જ્યારે વાત આવે સિંગની ત્યારે દરેકના હોઠ અને હૈયે એક જ નામ આવે, સિકંદર સિંગ. કારણ કે માત્ર તમને અહીંયા ક્વોલિટી જ નહીં, ક્વોલિટીની સાથે તમને સાઠથી પણ વધારે વર્ષનો વિશ્વાસ સિકંદર સિંગમાં મળી રહે છે. અને હવે તે લોકોએ સુરેન્દ્રનગરની અંદર તેમનું સેકન્ડ રિટેલ આઉટલેટ ઓપન કરી દીધું છે. મેઇન રોડ ઉપર મિલન સિનેમાની એક્ઝેક્ટ સામે જ તમને આ સેકન્ડ રિટેલ આઉટલેટ જોવા મળી રહેશે. માત્ર સિંગ જ નહીં, સિંગની સાથે પચાસથી પણ વધારે જાતની વેરાયટીઝ તમને અહીંયા મળી રહેવાની છે. માત્ર સુરેન્દ્રનગર નહીં, ગુજરાત જ નહીં, ઇન્ડિયામાં જ નહીં, અઢારથી પણ વધારે દેશોમાં જેમનો માલ સપ્લાય થતો હોય એવું સૌનું વિશ્વાસપાત્ર નામ એટલે કે સિકંદર સીંગ સુરેન્દ્રનગર. જી હા, કોઈ પણ વ્યક્તિ એકવાર આમની આઈટમ ચાખી લે ને એટલે પછી છે ને એમને એમના સ્વાદનો ચટકો લાગે નહીં એવું તો બને જ નહીં, કારણ કે ક્વોલિટીમાં કોઈ દિવસ સિકંદર સિંઘે કોમ્પ્રોમાઇઝ કર્યું નથી. અને હવે તો તેમના માનવંતા ગ્રાહકો માટે સાઠથી પણ વધારે પ્રોડક્ટ્સ તેમના રિટેલ આઉટલેટ ઉપર મળવાની છે. સેકન્ડ રિટેલ આઉટલેટ ઓપન થઈ ગયું છે મિલન સિનેમા સામે, મેઇન રોડ, સુરેન્દ્રનગર. તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં અને ખરીદી કરવાનું પણ ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.